સીતારામ બધાય દાયરાની. તો અમારે સવારમાં પાપડ બનાવવા ઘઉંના લોટના.
આ ઝડપ કરી એવું આખો હિયારો તો વ્યો ટાઈમ નતો જડતો.
હા હા
આજ બનાવીએ થોડા, પછી મારે પાછા આગળ બનાવી.
હા હા ઓલું જોઈએ ને ચા આંધણ તા કારકનું વીહક મિનિટ પછી એક મિનિટ થયાનું આ પાણી તા ઊનું થતું હતું ને એવીમાં આ ઘઉંનો લોટ એ ધીરે ધીરે નાખતું જવાનું ને
હા હા હા.
આ ખીસી તૈયાર કરવાની.
હમ
આજ એક વહેમી હોય ને ખીસી બનાવી. પાપડનું તો મશીન હે, તે પાપડ તો એમાં ઘણી અસર થઈ જાય.
નાખવાનું.
નાખવાનું ને તો કામ ખીસી અસલ બને ના તો પાપડ ફાટે નહીં, નકર પાપડ હે ને એ ફાટે જાય.
હમ
આજે ઓમ જ.
પ્રતાપ ને જ ન કરતા એ કમોડા દિયામાં હરખો.
હા હા, ઈ જ તમને કેતા ભૂલે ગયા. ઈ ગયા આજ રાજકોટ. રાજકોટ એની ટ્રેનિંગ ઉતી હતી. સવારમાં વહેલા પાંચ વાગ્યાના નીકળે ગયા, નકર તો ખીસી બનાવવામાં ઈ હોય.
હમ
કામ એકદમ ઠાકુરથી ઘમોડવું જોઈએ ને તો એલી ગાંઠિયું ન પડે.
હમ
પરવા તો કેટલા પાપડ ને આપણે ઓલી બનાવી હતી ને ફરફર ને મલક કર્યા હતા.
મુલક કરી હતી
પવાર જે પેલી દા શરૂઆત હે.
શરૂઆત.
હા, નાખા ના આજે
હમ
તો અમારે છે ને પાપડ ફાટે નહીં ને એટલે જરાક આજે વરી આ વરી જરીક નવી ટેકનિક અપનાવી.
હા, આવા ઓલા કરે ગોળ ગોળ વચમાં એ ઓલ કરે ને બધી બાફમાં મૂકતી હોય.
હા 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 તો એટલે કે ફાટે નહીં, આના કે ફાટે જાય.
હા
આ આમાં કોથળીમાં નાખે ને જરીક વાર તો મહર્યો, નકર ગરમ હોય ને તો અહીંયા હાથેથી તો ન મોહરાય.
હા હા, ન મોહરાય.
કોઈ ઓલી રે ગઈ હોય ને
હમ
તો મોહરાઈ જાય ને. પછી જો આ મૂકી દીધું હા આંધરણ પાણીનું, એને માથે મૂકી દા. વાટક્યો અહીં રે જાય. આ વાટક્યો તો ઉસ ઢોકરીયો તા હે પાજરીક વાટકો ઊંસા હેઠો રહી, એની માથે આ રહી એટલે કે ને હેઠો તો બેસે જાય.
છોકરીઓ તો હે આપણે ને છોકરીઓ બે જતી
હા હા, આમાં ભાર આવી એટલે બેહે તો જાય ને હવા તો કાઢી, તો એક સાઈડ થી ઉસેરો રહી જરીક વાટક્યો.
એ તો આ મૂક્યો એટલે બે હતો.
એ જ અહીં એક મૂકા છે. આણે છે ને આપણે પેલી ઢોકરી ઢોકરીને પેલી ઈડલીમાં કી મૂકીએ ઢોકરિયામાં. હવે જો અહીંની અહીં જો તો બફાઈ જાય ને તો આ વેરી અમે જરીક
પાછો બફાય એલામાં વિડિયામાં જોતી હોય તે ટ્રાય કરીએ કે ફાટે નહીં.
વીડ હા હા, નકર આ હુકવીએ ને એટલે ફાટે જાય.
ફાટે જાય.
આ તો અહીં ઉપરા ઉપર ક્યાં મૂકીએ તો હાલી છે ને.
હા, એ હાલ છે, એ કઈ નહીં વાંધો આવે.
હા હા, સઠિયામાં
તેલ હોય ને સેટ સોટે તો એ તો પાછો એલો થઈ જાય.
ઉખડે જાય.
પાણી નહીં પૂગે આવે ને ઉપર
પાણી તા
ઓછું કરી નાખવું તો
જરીક પાણી ઓછું કરી નાખા તો થાય. ઉગતું તો નહીં પણ કદાચ જરીક વધારે.
પૂગે આવે ને.
જો અમારે પાપડ વણવાના ચાલુ થઈ ગયા. ફિર મસ્તીની ખીસી બની.
હમ અસલ બની હો ખીસીતા લાહી એકદમ.
હા લાહી. હા
પછી આજ પહેલી વાર એવી બાફેને બનાવીએ, બાફી નહોતી પાસે ઓજમાં મૂકે બાફી જરાક તો કે કે ફાટે નહીં પાપડ, અમારે ફાટે જાય કારક,
હા, બાપતા નહીં આપણે કોઈ દી ના. હા હા
પાછા હીરે જ રાખવાના.
હા, તડીકે નહીં રાખવાના કઈ
હમ
ને. આ ફાટે કી નહીં, જો કોઈને કઈ નવી રીત આવડતી હોય તો જરીક કોમેન્ટ કરી દીજો.
હા, તો કોમેન્ટમાં કીજો.
હા
વિડીયા જોઈએ તો એમાં તો અહીં કરતા હોય,
હા
આપણે એ કર્યું તો હોય કે કે ફાટે નહીં.
હા, આપણે ઘડીક વાર ઓજમાં ઓલી થવા દઈએ.
હા, સડવા દીધી.
હા
હાલે આપણે ઘરમાં આપણે ક્યાં વેસવા જવા.
હા હા, ઘરમાં ફૂલ હાલે. ચાલો મશીન અમે ત્રીજે વરસ કે લગભગ લીધું.
હા, ત્રીજી વાર લીધું ને પરવા તા મલક દાણ વીણ્યા હતા, બનાવ્યા હતા, પણ અવાર
હા, પેલી દાડ કઈ.
પહેલી વાર છે.
હા
આગળ બનાવી જાય મશીનમાં તો કઈ વાર ન લાગે, વણતા મેળ ન આવે જાજી ખડી પછી બેહાય નહીં.
હા, પછી હાટે હું વણી તમે જો થાકી જાવ તો.
એ આ તા એ વણવામાં આમાં કઈ વાંધો નહીં આવે,
હા,
વેણેથી વણવામાં
વેણેથી. હા, એમાં વાર લાગે.
વાર વાર લાગે ને, ઘડીકમાં ન
હા હા, ડુકે ને આમાં તો કાંઈ ખાલી આપણે.
ડૂકે. એ આમાં આપણે જીવા આસાન જાડાન વણવા એવા થાય, વેણેથી વણીએ એવા
હા
તારો થઈ જાય. આ એક મોવારો લઈ લેતો
હા, હું તો આરસ થઈ જાય. હા
બધાને ઘઉંના જ ભાવે ને આમાં કંઈ મરી મસાલા નાખીએ ને તો ન ભાવે.
હા
આમાં આપણે મીડિયમ જોઈએ એમાં તો કેટલું નાખે, લીલા મરચાં પેસ્ટ ને જીરું ને અજમા ને મલક નાખે.
હા, ઈવાય નાખે. હા,
આપણી એ કંઈ ન કોઈની ભાવે.
આપણે ખાલી મીઠું નાખીએ તે માપના જરીક લાગે.
ખારો પાપડ ખારું ને મીઠું,
હા
બીજું કંઈ ન ભાવે એ કે આપણે
હા
એ ખાલી સાદા જ કરીએ આપણે, મસાલા બસાલા કંઈ ન નાખીએ, એ ન મજા આવે.
હા,
એ ઓલા મોંમાં આવે
મું આવે.
કરે તો ઘણું નાખે, એ
હા
ધાણા નાખે ને
હા
લીલા
હા. તો અમે જો પાપડ ત્યાં હાવ હીરે જ હુકવા ને બધું હાવ રેડી જ કર્યું હતું, પણ અમારે ખબર નહીં પાપડ હે ને એ ફાટે કે ના થોડા થોડા એ અમને ખબર નથી પડતી, તમને દેખાડીએ. જો આ કોક કોક આવી અહીં ફાટે છે. એ આણું કામ સોલ્યુશન જો કોઈ પાસે હોય તો જરીક કીજો.
બાફી હતી પાછી, બાફી હતી પણ
હા
ન ફાટે બાફીએ તો
હા, બાફીએ તો ન ફાટે.
કામ હોય હવે.
કાં હોય આ કોઈને ખબર હોય તો જરાક કીજો. જો આવી આવી રીતના કોક કોક બહુ તો નથી ફાટ્યા, પણ તોય કોક કોક ફાટ્યા. હાય
હમ લીલા ડેલા બે ભીડા દે ના ડેલી ભીડ દે, બીજા કોઈ કૂતરા ન આવે તો આપણો તો માલિક હે
લીલા. હા હા હા.
કામ.
हाँ, यहाँ पे
યહાં પે હો કઈ
ये ये पापड़ बन गया।
યસ,
પાપડ બન ગયા.
ए ए चल ए ए कल कल कट कट त्या થયા.
હજે હુકાય ને
કટકટિયા જે નથી થયા દીકા,
હુકાઈ જાય ને તો થાય કટકટી.
ફૂકાઈ જાય ને પછી થાય, આજે લીલે રહે.
હું અહીંયા યાદા હતા હાથ ન ભલાય ના.
હા, જરા કડેલે. ના ના, નહીં ભરાય.
તો કા ભલાય?
જો ગા ભરાય નથી ભરાતા ને.
હા,
એ તું ઓઈલો તો કે સીતારામ.
સીતારામ બતાઈની. આજ આપણે જાનના આજ આપણે પાપડ એક કલ કલ કલ્યા એવા થાય, પછી જઈ ખાય.
હા, પછી જઈ ખાહે. હા
ના કેમ બોલકાય
દીકા, ના હુકાવવા મૂક્યા,
ફુકાવવામાં પછી કાં થાય?
હુકાઈ જાય તો પછી ખવાય.
I like uh, I like papad.
કા I like papad. ઓહો હો હો, ઈ વરે કામ પગા.
ખાવાના પછી તારે?
वो एक वाली થોડુંક સાટના.
હા, સાટે લે માં, લે લે.
લકન લલન ખાન.
હા, ખા.
ખા.
હા, ખા ખા.
હમ.
કીવા ઈવા મીઠો હે?
हाँ.
ઓહો હો હો.
मुझे मुझे बाइक में बैठा दो.
બેહાડ દો.
हाँ, बैठा दो तो.
તો મેં ભીંને દોવે લીધી ને હજી તો સો દસ મિનિટ થઈ. તો હમણાં હું ઘેરની ઘેર હોય ને તો જરીક વેલેરી દોવેલા એક જ દોવા દઈએ. તો દોવે લીધી ભીંની ને અમારે ભીહુંને નાખવું. પણ આજ કામ થયું ને કે અમારે છે ને વિડિયા હરહિદાઈના હજી એક વિડીયો મૂકવાનો બાકી હતો. અમે હર્ષિદી વન ગયા ને નાનો વિડીયો, પણ એક જ મિનિટ હો. પણ થયું એવું કે એ બધા વિડીયા હે ને એ બધા જઈને પપ્પાના ફોનમાં હે, અને એ હું વિડીયા કાલે મારા ફોનમાં નાખતી હતી ને તો મારા ફોનમાં જગ્યા નહોતી, એ વિડીયા કંઈ આવ્યા નહીં. ને પછી મને કંઈ યાદ નહીં કે એ કાલે રાજકોટ વ્યા જવાના હે ને, તે હું એ બધા વિડીયા હે ને એ લેલા. તો મારે કામ કન્ટિન્યુ આ વર્ષે હરહિદાઈ ગા પછી નાથી વાં ગા તો એ બધા મૂકવા થાય ને મારે એ જ મૂકવો હતો. તો આજે આવવાનો હતો વિડીયો, આજે વિડીયા મારા પાસે નથી ને રાજકોટ જઈને પપ્પા ગા તો એના પાસે છે ને ના એ જ્યાં ગા ને ના નેટવર્ક આવતું નથી, એટલે વિડીયા મોકલે હગે એને. તો એવા હાટું આપણી એ વિડીયો છે ને એ કાલે મૂકશું અને આજ તમે આ વિડીયો જોજો અમારો, અમે પાપડ બનાવ્યા એ. તો પાપડ બનાવ્યા એમાં કામ છે કે ઘઉંના લોટના પાપડમાં અમે ઘણી મહેનત કરી, તમે જોયો જોયું જ અહીં આગળ, પણ એને ના ફાટે ગા, તો એ ફાટે કી ગા એ કંઈ ખબર નથી પડતા. મહેનત ઘણી કરી માઈ, પણ જો કોઈની ખબર હોય તો જરીક કોમેન્ટ કરી દીજો. અને અમે જે ના ગાતા ને હરિદયના વિડીયો, એ એક વિડીયો બાકી છે ને એ વિડીયો અમે કાલે મૂક્યું, તો કાલે જરૂરથી જોજો. જઈને તને બહુ મજા આવી હતી. નાના ટાયામનું હોય ને લહેર પટ્યું ફરીવાનું ફજીત ફારકાની એવા ઝીણકું ઝીણ ઝીણકા ટાયામનું, એને તો બહુ મજા આવી હતી, નથી આવવું જ નહોતું. તો એ વિડીયો કાલે આવી છે. ને આજનો જો આ પાપડનો વિડીયો જો તમને ગમ્યો હોય ને તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો અને શેર પર વિડીયા કરજો હગાવાલાઓમાં. તો કોઈને જો પાપડને આમાં સિક્રેટ કોઈને ખબર હોય ને તો કહે કે આ પાપડ હે એ ફાટે કી નહીં ને આ કીવા હાટું ફાટે જાય ને કાં એવું નાખીએ તો ન ફાટે એ. તો હગાવાલામાં શેર પણ કરજો, તો હમણાં જ કંઈક કોમેન્ટ આવે તો કંઈક હમણાં ખબર પડે કે આવું કી થાય હે. ને બાકી તે અમારે આગળ ભીને નાખવું ને પછી વ્યારાનું ચાલુ કરી દેવું. જઈને પપ્પા તો લગભગ રાતે અગિયાર બાર વાગે આવી છે. એવા હાટું મારે પાછું વિડીયો બનાવવાનો હોય અટાણે મૂકવાનો હોય તે હું કંઈ વાટ નથી જોતી. તે આજને આપણે આ પાપડનો વિડીયો મૂકીએ અને કાલે પછી હર્ષિદી વનનો વિડીયો આવીએ તો જરૂરથી જોજો અને સપોર્ટ કરતા રહીજો અને બાય બાય બધા.